હેલો ફેમિલી, કેમ છો? હોપ તમે મજામાં છો. Welcome back to my channel. હું pooja mistry અને અમે લોકો દમણમાં આવ્યા હતા 31stની પાર્ટી એન્જોય કરવા માટે. એન્ડ આ હતો મારો ઓલ ઓવર લુક. હું રેડી થઈ ગઈ હતી એન્ડ અમે લોકો અત્યારે એન્ટ્રી લઈ રહ્યા છીએ. અમે લોકો બહુ જ સારી એક્સપેક્ટેશન્સથી ગયા હતા, જે પૂરી નથી થઈ. ત્યાં મજા એટલી નથી આવી. એ બધું હું છેલ્લે વ્લોગમાં તમને કહીશ, બટ અત્યારે આપણે પહેલાં પાર્ટી જેટલી પણ એન્જોય થાય છે એટલી આપણે કરી લઈએ.
Don't you give up, nah, nah, nah. I won't give up, nah, nah, nah. You.
તમે લોકો જોઈ શકો છો, 1:15 થઈ ગઈ છે એન્ડ હજુ સુધી અમે લોકો આમ આમ અહીંયા કારમાં ક્યારના બેસી રહ્યા છીએ. પાર્ટી તો ક્યારની પતી ગઈ, because અમને લોકોને હજુ સુધી રૂમ જ નથી આપ્યો. શું બોલવું હવે એના વિશે? હું કંઈ નહીં બોલવું. અલગથી આખી મોટી એની ચર્ચા કરીશ પછીથી, તમને બધું આમ ડિટેલ વાઇઝ કહીશ કે શું શું થયું. તમને આ પાર્ટી કેવી લાગી એ જરૂરથી કહેજો. બટ ઓનેસ્ટલી જો હું રિવ્યૂ આપવા જાઉં તો આ પાર્ટી બહુ જ ખરાબ હતી મારા માટે, because અમે લોકો જ્યારે અહીંયા આવ્યા ને તો અમારે એટલીસ્ટ 4 to 5 hour wait કરવો પડ્યો. પછી એ લોકોએ અમને રૂમ આપ્યો ખાલી ફ્રેશન અપ થવા માટે. અહીંયા પાલમેરામાં રોકાવાનું હતું, જે ઓલરેડી મેલમાં લખેલું હતું. ત્યાં તો નહીં, પણ કોઈ બી લોકલ હોટલમાં અમને લોકોને આપી દીધું હતું ફ્રેશન અપ થવા માટે. અને પછી અમે લોકો પાર્ટીમાં ગયા. મેં એવું કીધું કે મને પાણી જોઈએ છે. કે તમે લોકો એક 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 વસ્તુ કેમ મંગાવો છો?
જ્યારે હું અહીંયા આવી હતી ને, મતલબ પાર્ટીમાં જેમ જ હું પહોંચી ને ત્યારે જ મેં પાણી મંગાવી દીધું હતું, જે હજુ સુધી આવ્યું નહોતું. કે એસે થોડી હોતા હૈ, આમ તેમ. પહેલાં તો સર્વિસ એટલી બકવાસ હતી કે લાઈક અમે જે બી મંગાવીએ ને તો આવતું જ નહોતું. અને પાણી મંગાવ્યું ને તો એને શું કીધું ખબર છે? પાણી પતી ગયું છે. લાઈક સિરિયસલી, જો તમે આટલી મોટી ઇવેન્ટ લઈને બેઠા હોવ, આટલા બધા લોકો આવેલા છે અને તમે એવું કહો છો કે પાણી પતી ગયું. અને એ જ ટાઈમે હું જોઉં છું કે મારી સામે કેટલી બધી દારૂની બોટલ્સ આવે છે, પાણીની બોટલ્સ આવે છે, ડ્રિંક્સ આવે છે, ખાવાનું આવે છે. તો લાઈક જ્યારે અમે લોકો માંગ્યું, બરાબર, ત્યારે બધું જ એ લોકો પાસે પતી ગયું હતું. અને એના પછી મેં કેટલા બધા લોકોને જોયું, ઇવન પછી એ પર્સને આપ્યું જે અમને લોકોને ઓળખતો પણ નહોતો. આવી હતી ઇવેન્ટ, અમને લોકોને કોઈ આઈડિયા નહોતો. જે પ્રમાણે એમનું પ્રોફાઇલ ને એવું હતું તો અમને લાગ્યું હતું કે બહુ પ્રોફેશનલ ને બહુ જ વ્યવસ્થિત છે. ન તો અમને લોકોને કંઈ ખાવા પીવાનું પ્રોવાઈડ થઈ રહ્યું. અમે લોકો બેઠા હતા ક્યારના, કંટાળી ગયા હતા. અને પછી પાર્ટી પતી, અમે લોકો નીકળ્યા, એના પછી બી અમારે લોકોને 2 કલાક કારમાં બેસવું પડ્યું. એન્ડ then આ લોકોએ રૂમ આપ્યો. 31 તારીખે 12 વાગે એ લોકોને રૂમ અલર્ટ અમારે એ લોકોને કરી દેવાનો હતો અમારા માટે. અને અમે લોકો આવ્યા હતા 5 વાગે, એટલે અમે લોકો તો લેટ ઓલરેડી હતા, તો રૂમ તો રેડી જ હોવો જોઈએ. એના પછી 2 કલાક પછી અમને લોકોને રૂમ પ્રોવાઈડ કર્યો. ઇવન અમે લોકો આ રૂમમાં બી આવ્યા ને તો આ રૂમ બી છે ને કોઈ યુઝ કરેલો એવો જ હતો. પાણીની બોટલ્સના તે બધું જોતાં જ ખબર પડે, ટોવલ ને બધું. તો એવો અમને રૂમ પ્રોવાઈડ કરવામાં આવ્યો. આટલું જ હતું. તમે પણ ધ્યાન રાખીને આવજો, અમારી જેમ ના બની જતા. તો યસ, વિડીયોમાં આટલું જ હતું. Thank you so much for watching this video. Like, share, comment કરવાનું ભૂલતા નહીં. Don't forget to subscribe my channel. Bye.